શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સભાસદોના બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કરાયા. Vadodara શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલા શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે સભાસદોના બાળકો માટે રાહત દરે ચોપડા વિતરણ કરવાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે પણ સભાસદોના બાળકોને અભ્યાસમાં સરળતા, ઓછા ખર્ચે સરસ નોટબુક મળી રહે તે હેતુથી શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આ વર્ષે પણ તારીખ 8 એપ્રિલ 2025થી નોટબુક વિતરણ કરવામાં આવ્યું. આ અભિયાનમાં બાળકોને અભ્યાસમાં મદદરૂપ થાય તે માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા આ વર્ષે પણ ખૂબ જ ઉત્તમ ક્વોલિટીના પેજની નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. નોટ વિતરણ કાર્યક્રમ દરમિયાન આવેલા સભાસદે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના ઉમદા કાર્યને વખાણ્યા હતા. તેઓ છેલ્લા 40 વર્ષથી આ બેંકના સભાસદ છે અને તેઓ તેમના પૌત્ર પૌત્રીઓ માટે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ તરફથી આપવામાં આવતા નોટબુક તેઓના બાળકો માટે મેળવતા હોય છે. સાથે તેઓના બાળકોને નોટબુક પાછળ આપેલા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના વિચાર મંથનોને વાંચી તેઓ અભ્યાસમાં પ્રેરણા મળે છે.
છત્રપતિ શિવાજી સહકારી મંડળી વર્ષોથી સમાજને નાનામાં નાના માણસને ઉપયોગી થાય તેવી પ્રવૃત્તિમાં આખા Gujarat માં આગળ પડતું નામ ધરાવે છે. કોઈ પણ પ્રવૃત્તિ એમની હોય, એ પ્રવૃત્તિમાં એમને છેલ્લો જે માણસ છે એ માણસને ફાયદો થાય એવી જ એમની વૃત્તિ હોય છે. લોન આપવાની હોય, મેડિકલ સહાય કરવાની હોય, દાખલા તરીકે મને હાર્ટનો પ્રોબ્લેમ થયો તો એમણે તરત જ મને 10,000 રૂપિયાની મદદ કરી. એ જ રીતે મોતિયાનું ઓપરેશન કરવાનું હોય તો પણ એ મદદરૂપ થાય છે. એટલે આ મંડળી સામાન્ય નાગરિક માટે એક બહુ ઉપયોગી મંડળી છે. એની સેવાઓ સતત શિવાજી મહારાજની એ આશીર્વાદ સાથે શરૂ થયેલી પ્રવૃત્તિઓને હું હંમેશા માન આપું છું અને પ્રાર્થના કરું છું કે આ મંડળી ખૂબ ખૂબ પ્રગતિ કરે અને દુનિયાભરની અંદર એની નોંધ લેવાય.
છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દર વર્ષે જે રીતે શૈક્ષણિક ક્ષેત્રે મોંઘવારી વધી રહી છે, શૈક્ષણિક ક્ષેત્ર મોંઘું થતું જાય છે, તેવા સમયમાં સભાસદોને કેવી રીતે મદદરૂપ થવાય, જેવું છત્રપતિ શિવાજી મહારાજ વિશે કહેવાય છે કે વિચાર એક કાર્ય અનેક, કે શિવાજી મહારાજના વિચારો અને એમના કાર્યો એટલા બધા હતા કે જે લોકો સુધી પહોંચે અને લોકો એનો ઉપયોગી નીવડે એ દ્રષ્ટિથી હતા. તો આજથી આજે રાહત દરના પુસ્તકોનું વિમોચન કરેલું છે અને તેના પર છત્રપતિ શિવાજી મહારાજની છબી કે જે છોકરાઓને પ્રેરણારૂપ મળે અને તેની જ પાછળ છત્રપતિ શિવાજી મહારાજને રાષ્ટ્રમાતા જીજાઉના પોતાના ઇતિહાસની માહિતી. વિષય એટલો જ છે કે આજ દિન સુધી છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, જીજા માતા, ગુરુ ગોવિંદ સાહેબ આ ઇતિહાસના ભણતરથી કંઈક વંચિત હતા. તો અમે આ વર્ષે આ લોકો અને બાળકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે કે જે સાચા ઇતિહાસથી પરિચિત થાય અને આ કાર્યની આજથી શરૂઆત કરી છે અને એની માટે હું આપ તમામ મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપનો સદૈવ આ સાથ સહકાર મળે છે, લોકો સુધી પહોંચે છે અને માધ્યમથી નીચેના વર્ગના લોકો આનો વધુમાં વધુ લાભ લેતો છે, કારણ કે મોંઘવારીમાં ચોપડા લેવા જાઓ તો ઘણા મોંઘા હોય છે. તો આ રાહત દરના ચોપડા માટે જે આપના માધ્યમથી લોકો સુધી પહોંચ્યા પછી એ લોકો આવે છે, તો હું આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું મીડિયાનો કે આપ એક સેતુ બનીને લોકો સુધી આ અમારા કરેલા કાર્યને પહોંચાડવાનું જે યશ અમને પ્રાપ્ત થાય છે એનો શ્રેય તમારો છે. હું આપના મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.